મોર્નિંગ, રામ રામ દૈરાને, જય મુરલીધર, જય દ્વારકાધીશ. કેમ છો બધા? બધા મજામાં જશો ને? ઓલરેડી આપણે પણ મજામાં જ છીએ. હવે આજના નવા વ્લોગમાં આપનું સ્વાગત છે. હાલો બતાવીએ આજનો પ્રોગ્રામ, આપણે કઈ રીતનું કામકાજ છે બધું. હાલો તો. હા, તો ઓલરેડી ગાઈસ આજે 241માં જાય છે ગોવિંદભાઈ. હા, જો માર્શલ ફૂકણી લઈ અને ગીંગણી જાય છે ભાઈ, એને કાઢવાનું છે આજે જીરું. હા, જો. હા, તો ન્યૂ હોલેન્ડ 4710માં આજે આવી ગયા છે હુદાભાઈ. હા, એને જવાનું છે આજ તુવેર કાઢવા. જો, હા, ઘણા દી પછી આવ્યા છે હુદાભાઈ. પાણી બાણી જોયા રાખજો. હા, હા, બધાને સીંધવું પડે કે ટ્રેક્ટરમાં ધ્યાન રાખજો હરખું. હા, તો ઓલરેડી જંગીરમાં જાય છે રાણાભાઈ. જો, હા, 45 હે. હા, 45માં નવી જંગીર એક જ તારે કન્ટિન્યુ હાલે છે. અને રાણાભાઈ જાય છે જામવાળી જો કાઢવા. હા, એને કાઢવાનું છે તુવેર આજ. હા, તો આજ બે જંગીર તુવેરમાં જ ચાલે છે ભાઈ. જો, હા, અને કારુભાઈ જવાના છે આજ ઓલેનમાં રોટાવેટર રાખવા. એને ફૂકણીમાં નથી બહુ મેળ આવતો, એ કે આપણે રોટાવેટરમાં જ જવું છે ભાઈ. હા, તો ઓલરેડી ગાઈસ કારુભાઈ ઉપડી ગયા છે રોટાવેટરમાં. જુઓ, હા, આજ કારુભાઈ રોટાવેટર રાખવાનું છે એક જ ધારો 4710માં. બગડાટી બોલાવ નાખી પાકા જીકી હો ભાઈ. જો, હા. તો ઓલરેડી કઈ જો બધા ટ્રેક્ટર વયા ગયા અને આસ્થા અને નીતિ બે અહીંયા જોવે. એક ટ્રેક્ટર ઊભું હજી નથી ગયો. હા, જો જી હવે જાય. હા, તો આસ્થા શું જોઈ બે બેનું ઊભ્યું કા? બધાય કામ મંડો કરવા કયો.
બધાય કામ કરવા મંડો.
હા હા હા. તો ઓલરેડી ગાઈસ આપણે જ અહીં ભાણવડ જોવો, ભાણવડ અહીંથી 3 કિલોમીટર થાય છે. આપણે જે ફૂકણી હાલે એની ચક્કર મારવા જવાની, ભાણવડ યાર્ડની પાછળ હાલે છે ફૂકણી. હા, તો આપણે જઈ અહીં ટુ વ્હીલ લઈને ભાઈ. હા, તો હાલો ચક્કર મારતા આવી અને જોતા આવી કઈ રીતની હાલ ચાલે. એ જો, હાલો બતાવીએ તમને. જો અહીંથી ભાણવડ થાય છે ખાલી 3 કિલોમીટર. હા, તો ઓલરેડી કહે છે આપણે પૂગી ગયા હતા જયેશભાઈની વાડી. જો, હા, જયેશભાઈ સંજયભાઈ વહારાની વાડી. જો ધાણામાં હાલતી હતી ફૂકણી. હા, અને પૂરું થવા આવ્યું છે બધું કમ્પ્લીટ A to Z. બૈડો ડુંગર જો પાસે દેખાય છે અહીંથી, આવ નજીક હો ભાઈ. હા, તો જો ધાણા નીકળી ગયા, કમ્પ્લીટ થઈ ગયું જયેશભાઈનું. હા, હાંજ પડી તા કામકાજ પૂરું. હા, અને જયેશભાઈ જો વાહે લગન મીંડા ખીલવા. હા, એ કે A to Z કામ કમ્પ્લીટ, કઈ બાકી નથી રહેવા દેવું એ કે.
હા, વાહ વાહ લગન સિલ. હા, અને સંજયભાઈ નો આજ વારો આવી ગયો તગારા લેવામાં. ભારી કાયમી લઈ ગયા ભાઈ. આઈન પડી ગઈ ને કામ થઈ ગયું કમ્પ્લીટ ભાઈ. ઓલરેડી ગાય જો હોય. હા, હોદાભાઈ ભટકી ગયા.